બધાને સ્વાગત છે આજનું આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે થોડુંક અંધારું થઈ ગયું ને મોડું થઈ ગયું, એના હિસાબે અત્યારે આપણે વ્લોગ ઉતારીએ. એટલે હું છે ને કલર બોલતી જઈશ, એટલે તમને એમ ન થાય કે આ કલરમાં અમે લીધી બીજી ને આવી બીજી. આ કલર મરૂન કલર છે, લાલ ઉપર એકદમ ઘાટો મરૂન એ ન અને લાલ ઉપર છે. જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે, સાંધો સાડી છે ને નીચે આ રીતના ડિઝાઇન આવશે. આગળ આપણી જે ભાવમાં આપણી સાડી વેચી હોય એ આજે આપણી તમને ડાયરેક્ટ સેલ દઈ દેવો. જેકાટ બોર્ડરના પટ્ટાની ફેન્સી ને હેવી સાડી છે. પાલવ આવશે, જો બ્લાઉઝ હશે, પાલવ હશે, આપણી તમને બતાવતા જાઉં અને કહેતા જાય હું. અઢીસોની છે, પાંચસોમાં બે, એક લ્યો તો ત્રણસો ને બે લ્યો સાથે તો પાંચસોમાં બે. સાથે બે લેવો તો પાંચસોમાં બે આવીએ અને એક લેશો તો ત્રણસોમાં આવીએ. બે લેશો તો એક સાડી અઢીસોમાં પડશે. જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે, લાલ કલર વ્હાઇટ પ્રિન્ટની ડિઝાઇન છે. અને આજની સાંધા સાડી આજ ભાવના આજ સેલમાં તમને બધાય પીસ બતાવી દઈએ. અને તમારે આપણે તમને કહીએ જ છીએ પાર્સલ કરવાના, ચેનલમાં જો કોઈ નવા હોય એને આગળના વિડીયા ન જોતા હોય એટલે આ એક લેશો તો ત્રણસો અને એ બે લેશો સાથે તો અઢીસો. આમાં આપણે બ્લાઉઝ નથી આવ્યું. આ રીતના જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે, પાલવ પણ છે અને ઝેરી લીલો કલર છે. તમને બ્લોગમાં જે કલર બતાતો હોય પણ હું તમને કલર કહેતી જઈશ, કેમ કે હાન ટાઈમે લાઇટના પ્રકાશમાં થોડો કલરનો અભાવ થાય કે વિડીયામાં કલર બીજો આવે અને પછી આપણે પાર્સલ કર્યા પછી તમને બીજી મળે, એને હિસાબે ઝેરી લીલો કલર છે, જેકાટ બોર્ડરનો પટ્ટો છે. અને આનો પણ ભાવ આપણે ત્રણસો રૂપિયા જ છે. સાથે બે લેશો તો જ પાંચસોમાં આવશે, એકનો ભાવ ત્રણસો રૂપિયા છે. અને જે પણ ચેનલમાં જે જો નવા હોય અને એને ખબર ન હોય એને આજે આપણે ફરીથી પાછું રિપીટ કરી દઈએ કે જો આપણી છે ને કુરિયર કરીએ છીએ, એટલે તમે જે ઓલામાં રહેતા હોય અમારા વોટ્સએપ નંબરમાં તમે ફટાફટ સાડીનો સ્ક્રીનશોટ પાડો અને મારા આ જ નંબર મારા વોટ્સએપ છે એમાં નાખો અને ઓર્ડર બુક કરો ને તમારે પેમેન્ટ પહેલાં કરવાનું રહે ને આપણી તમને કુરિયર નાખીએ એટલે તમને આજ આપણે કુરિયર નાખીએ એટલે કાલે મળી જાય એ રીતના હોય. લગ્ન પ્રસંગમાં પહેરાય એવી એકદમ મસ્ત પાલો બ્લાઉઝ સાથે એકદમ તમે પાંચસોમાં બે લ્યો ને ત્રણસોમાં કદાચ એક લ્યો તો પણ આ સાડી તમારે મફત છે. આમાં બધામાં પ્રિન્ટ આવશે ને આ પ્રિન્ટ તમે ગમે એવી ધોઈ હો તો પણ જાતી નથી. ને બધી જ સાડીમાં બ્લાઉઝ પાલો બધુંય છે ને બ્લાઉઝ નહીં હોય એ પણ આપણી તમને કહેતા રહી હું. આમાં પણ આપણી જો આ રહ્યું બ્લાઉઝ છે.
અને આમાં તમારે સેમ બે પીસ જોતા હશે તો પણ મળી જશે. પછી બાંધણી છે પીળી દરબારી ટાઈપમાં આપણી બાંધણીની વચ્ચે ડિઝાઇન આવશે. અહીંયા પણ એકદમ મસ્ત પટ્ટો આવી રીતના આવશે. સેમ સાડીનું જ સાડીમાં તમને બ્લાઉઝ મળી જશે અને આ રીતના આપણી સાડી આવશે. ફટાફટ તમે સેલનો લાભ લ્યો, ઓર્ડર બુક કરો. સેમ સાડીનું જ બ્લાઉઝ આવી જશે ને પાલવ નથી આમાં આપણે. આનો સેમ ગુલાબી કલર છે, જે પણ તમને બતાવી દઈએ. એકદમ જોરદાર કલેક્શન છે બધી જ સાડીના. જોવો, હાથીડાવાળો પાલવ આવશે અને આપણે રાણી ગુલાબી કલર છે. તમને વિડીયામાં જેવો દેખાતો એવો, પણ હું મારે મોઢેથી કહું ને, કલર રાણી ગુલાબી છે. આ રાણી ગુલાબી કલર છે. વિડીયામાં તમને જે દેખાતો હોય એ, છતાંય પણ તમે અટાણે ઓર્ડર બુક કરશો તો એવું હોય છે તો આપણે તમને કાલે દિવસના એના ફોટા મોકલી દેવું, કેમ કે આપણે કાલે છ વાગે છેલ્લે આપણે પાર્સલ ઘરેથી નીકળે ને આ રીતના બાંધણી, પાલવ ને સાડીનું જ સેમ આપણી બ્લાઉઝ આવી જાહે અને કાપડ એકદમ લચકો આવશે. બધી જ સાડી એક જોતી હોય તો ત્રણસો ને બે જોતી હોય તો પાંચસો બે. બધી જ એકદમ હેવી ફેન્સી પ્રિન્ટના કલેક્શનમાં છે. જોવો, આ પણ એકદમ મસ્ત ડિઝાઇનમાં ને મસ્ત કલેક્શન છે. આજુબાજુમાં બે બેન રહેતા હોય, બે જોઈન્ટ થઈને મંગાવી શકે તો પણ એને ફાયદો જ થાય. આમાં પણ આપણી પાલવ છે જ અને બ્લાઉઝ પણ છે ને બધી જ સાડીનું એકદમ મસ્ત કલેક્શન છે. આપણે બહેનોને સેલ આપવો પણ બરોબર કહેવાય. દરરોજના આપણા કસ્ટમરને થોડોક આપણી લાભ આપવો જ જોઈએ. પછી જેકાર્ડ બોર્ડરના પટ્ટામાં આમાં પાલવ નથી, બ્લાઉઝ છે. જો આ ગુલાબી કલર છે એકદમ, અને તમને બ્લોગમાં જે કલર દેખાતો એ પણ ગુલાબી કલર છે. જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે અને આપણી તમને બ્લાઉઝ બતાવી દઈએ. જલ્દી જલ્દી વીડિયો જોઈ આપણી એનું બ્લાઉઝ છે અને તમે તમારો ઓર્ડર બુક કરો. આપણા નીચે વોટ્સએપ નંબર આપ્યા. પ્રસંગમાં પહેરાય એવી અને એકદમ હેવીમાં આપણી તમને આજે ડાયરેક્ટ પાંચસોમાં બે ને એક લ્યો તો ત્રણસોમાંનો સેલ કરી દીધો. ત્રણસોમાં એકલે એક સાડી મગાવ્યો તો પણ તમને ફાયદો થશે. તો તમારે જે પણ સાડી જોતી હોય એ ફટાફટ ઓર્ડર બુક કરો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરના ભૂલ કરવાનું ભૂલતા નહીં, તો દરરોજના નવા નવા વિડીયાનું તમને નોટિફિકેશન આવે અને તમે નવી નવી વેરાયટીમાં સાડી જોઈને મંગાવી શકો. મળીએ પાછા નવા બ્લોગમાં. આવ.